નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, હું નિકુંજ પરમાર આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube channel પર તમારું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ જે ચાલી રહી લોકસભા ચૂંટણી વચ્ચે 8મા પગાર પંચ લઈને સામે આવી મોટી અપડેટ. અત્યારે લેટેસ્ટ ટુડે મિત્રો, ટુડે સમાચાર, તેના વિશે આપણે વિડીયો ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલ એટલે Gujrati Sahitya with YouTube channel અને ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપ બંને બનાવી છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તે અવશ્ય તે મિત્રો જોઈન થઈ તમે સૌપ્રથમ ત્યાં માહિતી પહોંચાડવામાં આવે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, જે લોકસભા ચૂંટણી ચાલી રહી છે, તમને ખ્યાલ છે તેમ મિત્રો, ગુજરાતમાં 7 મે જે લોકસભા ચૂંટણી હતી તે પૂર્ણ થયા બાદ મિત્રો, લોકસભા ચૂંટણી વચ્ચે 8મા પગાર પંચ લઈને લેટેસ્ટ અપડેટ મળી રહી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ચાલી રહેલી લોકસભા ચૂંટણી વચ્ચે કેન્દ્ર સરકારના કર્મચારી માટે કેટલાક સારા સમાચાર, કારણ કે વિવિધ મીડિયા અહેવાલ સૂચવે છે કે 8મા કેન્દ્રીય પગાર પંચના અમલીકરણ અંગે વાતચીત કેન્દ્રમાં હકારાત્મક દિશામાં આગળ વધી રહી છે. જો 8મા પગાર પંચ લાગુ થશે, સરકારી કર્મચારી તેમાં પગારમાં વધારો જોવા મળશે. ત્યારબાદ છેલ્લા ઘણા દિવસોથી કેન્દ્ર સરકાર કર્મચારીના સંગઠન 8મા પગાર પંચ રચનાની માંગ કરી રહ્યા છે. આ વિકાસમાં પગલે અહેવાલ સૂચવે છે કે લોકસભા ચૂંટણી 2024 પછી નવા પગાર સુધારણા કમિશન સ્થાપના થવાની સંભાવના છે. Indian Railway Technical Supervisory Association કર્મચારી જાહેર ફરિયાદ મંત્રાલય પત્ર લખ્યો છે અને અનેક પડતર પ્રશ્નોની નિરાકરણ માટે 8મા પગાર પંચની રચના કરવાની માંગ કરી છે. એક સાઈડ આ દરમિયાન Department of Personnel of Training DOPT આ પત્ર આગળ કાર્યવાહી માટે ખર્ચ વિભાગ નાણાં મંત્રાલય મોકલી આપ્યું છે. અહેવાલ એ પણ સૂચવે છે કે પગાર પંચની ભલામણ લાગુ કરવા માટે જવાબદાર ખર્ચ મંત્રાલય પત્રોમાં માગણી પર વિચાર કરી રહ્યું છે. ત્યારબાદ 7મા પગાર પંચની રચના ક્યારે કરવામાં આવી હતી? મિત્રો, તમને ખ્યાલ છે તેમ 7મા પગારની રચના સ્થાપના 2014માં કરવામાં આવી હતી. ભલામણ 2016માં અમલ કરવામાં આવી હતી. 7મા પગાર પંચની સ્થાપના થયા પછી તરત કેન્દ્ર સરકારના કર્મચારી પગારનો લગભગ 23%નો વધારો કરવામાં આવ્યો હતો. સામાન્ય રીતે કેન્દ્રીય પગારના પંચમાં 10 વર્ષ રચાય છે, જો કે તે કદાચ કાયદા દ્વારા ફરજિયાત નથી. ત્યારબાદ પગાર પંચ સામાન્ય રીતે શું કરે છે? તો મિત્રો, સામાન્ય રીતે પગાર પંચ કેન્દ્ર સરકાર કર્મચારીઓને પેન્શન, પગાર પંચ ભથ્થા અને સુવિધાઓનો લાભ સહિતના વસૂલાત માળખાનું સંચાલન કરવા જોઈએ તેવા સિદ્ધાંતો અંગે તપાસ કરે, સમીક્ષા કરે છે, ફેરફારની ભલામણ કરે છે. ત્યારબાદ મિત્રો, 8મા પગાર પંચના કેન્દ્રીય સરકારી કર્મચારીને શું માગ છે? તો ભારતીય રેલવે ટેકનિકલ સુપરવાઇઝરી એસોસિએશન પત્રમાં સરકાર નવા કેન્દ્રીય પગાર પંચની રચના કરવા વિનંતી કરી છે અને એ પણ ઈચ્છે છે કે સરકારના ઘણા કેન્દ્રીય સરકારી કર્મચારીઓ પગારની હાજર સમસ્યાનું સુધારે છે. અને વધુમાં રેલવે કર્મચારીનું સંગઠન પગારના ભથ્થામાં કામ કરવાની પરિસ્થિતિમાં પ્રમોશન માર્ગો અને પોસ્ટ વર્ગીકરણ સંબંધિત તમામ હાલની વિસંગતતાઓ દૂર કરવા માટે પગાર પછી પૂરતો સમય ફાળવવાનું માગે છે. આઈઆરટીએસએ એ પણ કેન્દ્ર વિનંતી કરી રહી છે કે આ પ્રક્રિયા દરમિયાન તમામ હિતધારકોને સાથ લઈને તેમાં પરિપ્રેક્ષ્ય મેળવવા.
અને મિત્રો, 8મા પગાર પંચને શું બેઝિક પગાર થશે? તો મિત્રો, સાતમા પગાર ભલામણ અનુસાર ફિટમેન્ટ ફેક્ટર 2.57 ગણો રાખવામાં આવ્યો હતો અને આ આધારે કેન્દ્ર સરકારના કર્મચારી પગારમાં સુધાર કરવામાં આવ્યો હતો. જોકે મીડિયા રિપોર્ટ્સ અનુસંધાને સૂચવે છે કે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 3.68 ગણો વધારી શકાય છે. આ કિસ્સામાં લઘુત્તમ પગાર હાલના 18,000 રૂપિયાથી વધીને 26,000 રૂપિયા થઈ શકે છે. તો મિત્રો, આ latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.